બોલ મારી અંબેના નાદ સાથે નડિયાદ શક્તિપીઠ પગપાળા સંઘની ધજા અંબાજી શિખર પર ચડી. છેલ્લા ત્રીસ વર્ષ અવિરત ચાલતો નડિયાદ શક્તિપીઠ પગપાળા સંઘની અંબાજી શિખર પર ધજા ચડી. કોરોના કાળમાં પણ આ સંઘ વીસ સભ્યો સાથે નીકળ્યો હતો. ભાદરવા સુદ બીજના દિવસે નડિયાદ સો સભ્યો સાથે આ સંઘ પગપાળા નીકળે છે અને નોમના પાવન દિવસે પરંપરાગત રીતે ધજાની પૂજા અર્ચના કરી માતાજીની ભવ્ય આરતી કર્યા બાદ અંબાજી મંદિરે ધજા ચડાવવામાં આવે છે. નડિયાદ સૌથી જૂનો ભાવસાર વાડનો આ સંઘ અંબાજી મંદિરે ભાદરવામાં સૌથી પહેલી ધજા ચડાવે છે અને આઠમના રોજ માતાજીને છપ્પન ભોગ અન્નકૂટ અંબાજી ધરાવવામાં આવે છે. સંઘ સમાપનના દિવસે નડિયાદથી અઢીસોથી વધુ લોકો આ ધજારોહણની શોભાયાત્રામાં જોડાયા છે.
મિત્રો, જય અંબે. નડિયાદ શ્રી શ્રી શક્તિપીઠ પગપાળા સંઘ આજે અંબાજી આવી પહોંચ્યો છે. આ સંઘને ત્રીસ વર્ષ પૂરા થયા છે અને આજે ત્રીસમા વર્ષની ધજા માતાજીના શિખર પર ચડશે, તો આ દર્શનનો લાહવો આપણે ખાસ લઈએ અને નડિયાદના ભક્તોને પણ મારા માધ્યમથી જણાવવા માગું છું કે આ સંઘે ખરો પરિશ્રમ, ખરો સંઘર્ષ કર્યો છે, ત્યારબાદ આ સંઘ આજે ત્રીસ વર્ષ પૂરા કરી ચૂક્યું છે. ચાલો આપણે જય અંબેના નાદ સાથે દર્શનનો લાહવો લઈએ.
તૃષાલ પંડ્યા, Divyang News, નડિયાદ, ખેડા.